જેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આપ્યું હતું ત્યારબાદ અમારી મિટિંગો થઈ અને પ્રભારી સચિવના અધ્યક્ષસ્થાને ડેડિયાપાડાના સો ખેડૂતો અને સાકબારાના સો ખેડૂતો માટે સિંચાઈના બોર મોટરો મંજૂર કર્યા પરંતુ બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો બાયોગેસો મંજૂર કરી દીધા છે તો તેમણે લોકોને બિન ઉપયોગી હોય તેવા પ્રોજેક્ટને મંજૂર કરીને ગેરરીતિ આંચરી છે આજે અમે અમારા કામોને સમાવા માંગો છો કેમ કે તે સવાલો કર્યા પરંતુ તેઓ કોઈ જવાબ આપવા તૈયાર નથી આજે એકતાનગર કેવડિયામાં મોટી પ્રતિમા છે અને ત્યાં જે લોકોની જમીનો ગઈ છે તેમના બાળકો માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં અભ્યાસ કરે છે પરંતુ તેમની પાસે ભણવા માટે કોઈ છત નથી મનરેગામાં મટીરિયલ પૂરું પાડવા માટે એજન્સીને જે સમય આપવામાં આવ્યો હતો તે પૂરું થઈ ગયું છે તેમ છતાં પણ તે જ એજન્સીને ફરીથી કામો સોંપ્યા છે અને હમણાં જ બાવીસ કરોડના તેમના ચુકવણા થયા આ સિવાય પ્રાયોજનમાં બસો પંચોતેર આ સિવાય પ્રાયોજનમાં બસો પંચોતેર કલમ પાંચ કરોડ ત્યાંસી લાખના હમણાં જે કામો થયા છે એવું બતાવવામાં આવ્યું છે પરંતુ સ્થળ પર કોઈ કામ થયા નથી પરંતુ કોઈ પણ અધિકારી તેના કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી પાણી પુરવઠાની યોજનામાં બાસઠ કરોડનો ખર્ચો કર્યો પરંતુ એક પણ ગામમાં પાણી પહોંચ્યું નથી આ તમામ મુદ્દા ઉપર આજે જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબની ચેમ્બર સામે અમે ધરણા પર બેઠા છીએ આજે અમે જે રીતના આખા ગુજરાતમાં દર મંથલી ત્રીજા શનિવારે જે જિલ્લા સંકલન સમિતિની બેઠક હોય છે એમાં અગાઉ સાત દિવસ પહેલાં અમારે લોકહિતના પ્રશ્નો રજૂ કરવાના હોય છે એ પ્રશ્નોને તે દિવસે ચર્ચા કરી એની માહિતી આપવાની હોય છે અને એનું નિરાકરણ કરવાનું હોય છે ત્યારે મારા પ્રશ્નો હતા આજે નર્મદા જિલ્લા સંકલનની બેઠકમાં ત્યારે ડેડીયાપાડા અને અરે ગુજરાતમાં એકતાલીસ જેટલા વિકાસશીલ તાલુકાઓનો સમાવેશ થયો છે એમાં ડેડીયાપાડા અને સાગબારા પણ મારા મત વિસ્તારમાંથી આવે છે તેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું અમારી મીટિંગો થઈ પ્રભારી સચિવની અધ્યક્ષતાને ગાંધી સાહેબે અમારા ડેડિયાપાડામાં સો ખેડૂતો અને સાગબારાના સો ખેડૂતોના બોર મોટરો ખેતીવાડી સિંચાઈના મંજૂર કર્યા બહાલી આપી અને બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે બારોબાર એ કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો બાયોગેસોને બધું મંજૂર કરી દીધું છે ત્યારે લોકોની બિન ઉપયોગી કામો મંજૂર કરીને ખૂબ મોટું એમણે એમાં ગેરરીતિ આચરી છે અને આજે અમે અમારા કામો સમાવવા માંગો છો કે કેમ એ બાબતે પ્રશ્નોમાં એમણે જવાબ કંઈ આપવા તૈયાર નથી એવી જ રીતે તમે બીજો એક મારો સવાલ છે નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમ હમણાં નમણાં એમાં બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થઈ ગયો આજે પણ ત્રીસ ટકા કામગીરી થઈ છે અને છ વર્ષ પૂરા થઈ ગયા એનો પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી આજે એકતા નગર કેવડિયામાં આટલી મોટી પ્રતિમા છે ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળામાં ભણે છે એને ભણવા માટેનું આજે મકાન નથી સરદાર સરોવર નિગમના જર્જરિત મકાનમાં ભણે છે બાબતે પણ કોઈ ખુલાસો આપવા તૈયાર નથી કે ક્યારે નિહાળ બનાવીશું શું કરીશું સાથે સાથે મનરેગામાં જે એજન્સીનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે મટીરિયલ આપવા પૂરો પાડવાનું છતાંય એ જ એજન્સીને રિન્યુ કરીને આ લોકોએ ફરી કામો હોપવાના અને હમણાં જ બાવીસ કરોડના એમના બિલોના ચૂકવણા થયા એવી જ રીતના આ ભાઈ પ્રાયોજનામાં બસો પંચોતેર કલમમાં જે પણ પાંચ કરોડ ને ત્યાંસી લાખના હમણાં કામો થયા છે સ્થળ પર થયા નથી છતાં અધિકારીઓ જવાબ આપવા તૈયાર નથી ઝરવાણી પાણી પુરવઠાની યોજનામાં આજે બાસઠ કરોડ રૂપિયાનો એ લોકોએ ખર્ચો કરી નાખ્યો એક પણ ગામમાં હજુ પાણી નથી પહોંચ્યું અને અધિકારીઓ મીટિંગમાં આવે છે અને યોગ્ય જવાબ નથી આપતા તો આ જિલ્લા સંકલન સમિતિનો હેતુ શું છે અમે અહીંયા થોડા ચા પાણી કરવા આવીએ છીએ અમે અહીંયા થોડા એ બેસીને વાર્તા સાંભળવામાં આવીએ છીએ એટલે અમને અમારા લોકોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ આવે એટલા માટે અમે આ જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબની ચેમ્બરની સામેના દરવાજા પર ધરણા પર બેઠા છે કલેક્ટર સાહેબ ડીડીઓ અને એસપી અને ડીસીએફ સાહેબ આવીને આ યોગ્ય નિરાકરણ યોગ્ય ખુલાસો કરશે પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છીએ